મહેસાણાના નવી સોઢાવી ગામમાં રહેતા યુવાન સાથે જબરું થઈ ગયું. આરોગ્ય વિભાગે તેને ભોળાવી ફોસલાવીને નસબંધી કરી દીધી. જો કે એક મહિના બાદ યુવાનના લગ્ન હતા, પરંતુ આ બેદરકારી ગણવી કે ભૂલ, પણ જે રીતે આ કૃત્યો સામે આવ્યું છે આરોગ્ય વિભાગના ટીમના, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. હવે યુવાનની જિંદગી જે રીતે બરબાદ કરવાનું કાવતરું કરવામાં આવ્યું છે તે લઈને અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. mehsana જિલ્લાના નવી સોઢાવી ગામમાંથી એક ખળભળાહટ મચાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક યુવાન આરોપ કરી રહ્યા છે કે તેમના એક મહિના બાદ લગ્ન છે, તે પહેલાં આરોગ્ય વિભાગ દ્વારા તેમની નસબંધી કરી દેવામાં આવી, જેમાં તેમને આરોગ્ય વિભાગના કર્મચારીઓ એવું કહીને લઈ ગયા હતા કે તમને વાડીએ જામફળ અને કેરી ઉતારવાની છે એટલે મજૂરી કામ અર્થે લઈ જવાનું છે, તેમ કહીને યુવાનને એક સરકારી એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવે છે. ત્યારબાદ તેને દારૂ પણ પીવડાવવામાં આવતો હોય તે પ્રકારના આરોપો યુવાન લગાવી રહ્યા છે ને એટલું જ નહીં, તેમનું ઓપરેશન કરીને નસબંધી કરી દેવામાં આવે છે. જો કે 2 દિવસ બાદ અચાનક યુવાનને દુખાવો પડતા તેઓ ડૉક્ટર પાસે જતા આ સમગ્ર મામલે ઘટસ્ફોટ થયો હતો અને તેમણે આ ઘટનાનું વર્ણન કર્યું છે. ત્યારે આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. પહેલાં તો જે ભોગ બનનાર યુવાન છે તેઓ શું કહી રહ્યા છે, તેમની સાથે શું ઘટના બની છે તેમના જ મોઢે સાંભળી લો.
ઓકે.
પહેલા દારા કે જોવા આયા તે કે ગોળ જોમફળિયામાં હા આપણે ગોળ ને કરવાનું 15 વીઘા જેવું હોય બધું બોર ને બોર ને એવું. તે મને તો બીજા દાર સરકારી ગાડી આવી લઈને મને બિહારીને ગામમાં લઈ ગયા. ગામમાં લઈ જઈ અને મને દારૂ પીવરાયો બે ફોનમાં ને ફોનમાં. પછી મને કે જોઈને જોમફળિયો હોય જોઈને આવીએ હેન કે બેસી જા કે ખાલી. તે પછી હી થોડો નિશો મને થઈ ગયો તે ફોનના રીતે કે બેહી રે બેહી રે, ચિંતા નહીં કે તારે કોઈ. તેમ કરીને દવાખાને જઈને પાછો 100 રૂપિયાનો બીજો દારૂ પીવરાયો. પછી ફૂલ થઈ ગયો ને તે કોઈ ખબર ના રહી. પછી બીજા દારૂ ચક્કર ને એવું આપવા માંડે તો કોઈ પેશાબમાં ચમ આટલું બધું દુખાય. પછી ખબર પડી કે નસ કાઢ લીધી કે નસનું ઓપરેશન કર્યું કે લકુટી કાઢ લીધી, એવું કર્યું મને.
સાંભળ્યો હતા ભોગ બનનાર યુવાન, જેમણે આ આરોગ્ય વિભાગની સ્પષ્ટ છેતરપિંડી જે રીતે તેઓ વ્યક્ત કરી રહ્યા છે કે તેમને કેળી અને જામફળ ઉતારવાના બહાને મજૂરી કામ અર્થે લઈ જવાનું કહીને લઈ ગયા અને ત્યારબાદ તેમને દારૂ પીવડાવીને તેમનું ઓપરેશન જ કરી દેવામાં આવ્યું. એટલે આવી તો શું ઉતાવળ હતી આરોગ્ય વિભાગને કે તે ટાર્ગેટ પૂરા કરવા માટે આ પ્રકારના કૃત્ય કરી રહ્યા છે. જોકે કોઈપણ નસબંધીની આવી પ્રક્રિયા કરવાની હોય તો તેમાં જે યુવક હોય તેની પત્નીની મંજૂરી લેવામાં આવતી હોય છે, પરંતુ આ પ્રકારની કોઈપણ વસ્તુઓની અમલવારી કરવામાં નથી આવીને આ બેદરકારી ભર્યું કૃત્ય છે તે કરી દેવામાં આવ્યું. ત્યારે આ મામલાને લઈને મહેસાણાના આરોગ્ય વિભાગના અધિકારી મહેશ કાપડિયાનું પણ નિવેદન સામે આવ્યું છે, તેમણે આ ઘટનાના સંદર્ભમાં શું વાત કહી છે તે સાંભળી લો.
તપાસમાં શું બહાર આવ્યું છે અને આરોગ્ય વિભાગ શું કાર્યવાહી કરે?
રાજ્ય સરકારમાં એનએસવી એટલે નોન સ્કાલ્પેલ વાઝેક્ટોમીના કેમ્પો છેલ્લા 15 દિવસથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યા છે. mehsana જિલ્લામાં છેલ્લા પખવાડિયાની અંદર તારીખ 22/11થી માંડીને અત્યાર સુધીમાં જે એનએસવીના જે લાભાર્થીઓ જે છે એ અમારા આરોગ્યના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ મારફતે અમારા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી એટલે અમારા એડીએચઓ શ્રી આખો કાર્યક્રમ સંભાળતા હોય છે અને એમની રાહબરી હેઠળ આખો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ચાલે છે. અને એ કાર્યક્રમ અંતર્ગત mehsana જિલ્લાના કુલ ટોટલ અત્યાર સુધીમાં 28 જેટલા અમારા લાભાર્થીઓએ ઓપરેશન કરાયા છે અને એ તમામે તમામ ઓપરેશનો જે સરકારની જે ગાઈડલાઇન મુજબ કરવાના થતા હોય છે એ પ્રમાણે એ ગાઈડલાઇન મુજબ જે પણ લાભાર્થી છે, જે લાભાર્થીની સંમતિ હોય, લાભાર્થીના સગા એટલે એના ધારો કે પત્નીની સંમતિ હોય, આ તમામે તમામ પાસાઓને આવરી લઈ અને આ કાર્યક્રમની અંદર જે લાભાર્થી હોય એનું ઓપરેશન કરવામાં આવતું હોય છે.
સાહેબ, આ જે યુવક કહી રહ્યો છે કે તેને ખબર નથી અને આ ઓપરેશન કરી દેવામાં આવ્યું છે, અપરિણિત હોવા છતાં પણ.
આ લાભાર્થી જે છે એ લાભાર્થીને અમારા જે કર્મચારી જે છે એ જે કર્મચારી છે એમને એમની સાથે વાર્તાલાપ કરી અને જે એનએસવીની જે પદ્ધતિ છે એ પદ્ધતિ બાબતે ચર્ચા કરી છે. ચર્ચા કર્યા બાદ ઓપરેશનના જે કેસ પેપર્સ છે એ પ્રમાણે એને સંમતિ પણ, એને અંગૂઠો પણ આપેલ છે અને એ પ્રમાણે એ જે કર્મચારી જે છે એ કર્મચારી એને રૂટીન કેમ્પની અંદર જ્યારે લઈ જવાના હતા ત્યારે લઈ ગયા છે. પરંતુ આ કેસમાં અમારા જે કર્મચારી જે છે, જે કર્મચારી લઈ ગયા છે એ કર્મચારીની ભૂલ અથવા તો એ કર્મચારી ધારો કે કોઈ પેલી કરી હોય એમાં એ લાભાર્થીની પત્નીનો જે સંમતિ લેવાની હોય એ પત્નીની સંમતિ આ કેસમાં નથી લીધી.
સાહેબ, અપરિણિત છે તો પત્ની ક્યાંથી હોય?
અપરિણિત છે તો
અપરિણિત છે એટલે જ અમારા કર્મચારી સામે કે એને આ લાભાર્થીને જે રીતે એને સેવા આપવાની હોય એની જગ્યાએ એને ફક્ત ને ફક્ત કેસ કરવા પૂરતું એને સમજાયેલો હોય એવું ફલિત થાય છે.
સાહેબ, દારૂ પીવાની
કયા
અપરિણિતની નસબંધી થઈ શકે ખરા?
વાત છે, દારૂ પીવડાવીને આ કર્યું એવી વાત છે.
કર્મચારી હતા એ લઈ ગયા હતા? એ કોણ હતું?
ખરેખર એમાં તથ્ય કેટલું? દારૂ પીવડાવીને ઓપરેશન કર્યું?
લાભાર્થીનું માનવું.
લાભાર્થીએ દારૂ પીધો ન પીધો એ આખી વસ્તુ જુદી છે, પરંતુ લાભાર્થી એ કુંવારો છે અને કુંવારાની સાથે એને પૈસાની લાલચમાં કર્યું હોય અથવા તો પછી એણે પોતે, કારણ કે એનો અંગૂઠો છે એમાં, પરંતુ અમારા જે કર્મચારી છે અમારા કર્મચારી ચોક્કસ ભૂલ છે કે એ કર્મચારી જે જે સબ સેન્ટર છે, અમારું સબ સેન્ટર ધનાલી છે, ધનાલીના જે અમારા કર્મચારી છે એ કર્મચારીમાં આમાં વાંક છે અને આ કર્મચારી સામે અમે સખતમાં સખત પગલાં લઈશું.
કયા કર્મચારી કોણ હતા અને કઈ જગ્યાના હતા? કયું સબ સેન્ટર? શું નામ સાહેબ કર્મચારી?
ચાર્જશીટથી માંડીને ઇવન તો સસ્પેન્શનથી માંડીને અમે અમારી કક્ષાએ નિર્ણય ફાઇલના પ્રોસેસમાં છે અને મોટે ભાગે અમે બહુ જ એકદમ કહેવાય ને એક દાખલો, નમૂનારૂપ દાખલો બેસે એ પ્રકારની અમે
સર, આ નસા ઓપરેશન જે કરાયું છે, હવે એમાં કંઈ થઈ શકે? એની જિંદગી સુધરી શકશે ખરી પછી?
જે એનએસવી સ્કાલ્પેલ હોય એ સ્કાલ્પેલની અંદર જ્યારે એને રીકેનાલાઇઝેશન કરવાની વાત આવે, એ અમારા જે પણ એક્સપર્ટ્સ, કારણ કે આખા જે ઓપરેશનો છે એ સામાન્ય કોઈ ડૉક્ટર નથી કરી શકતા. આખું જે એનએસવી છે એના નોન સ્કાલ્પેલ અત્યારે જે આપણા જે અમારા જે કેસો થાય 28 28 કેસો, એ 28 28 કેસો જે અમારી હોસ્પિટલો છે, ધારો કે એઝ પર એઝ હિંમતનગર છે, ધારપુર છે, એ જ જણાવું આપને, ધારપુર છે, પાટણ છે, જીએમઆરઈસ છે, અડાલજમાં સર્જન છે, કલોલના સીએસસીમાં સર્જન છે અને અમદાવાદ સિવિલ અને સોલા સિવિલમાં.
આ કેસ સુધરી શકશે ખરા સર, એ પ્રશ્ન એ છે.
આ કેસમાં હવે જે તે ઓપરેશન કરનાર અમારા જે તજજ્ઞો જે છે એ તજજ્ઞો એની અંદર બહુ વધારે સારી રીતે કહી શકે, હું એના માટેનો એક્સપર્ટ નથી, પરંતુ એમાં ફરીવાર રીકેનાલાઇઝેશન થવાના ચાન્સીસ ઘણા બધા છે.
સાહેબ, અપરિણિતની નસબંધી થઈ શકે ખરા?
નિયમ અનુસાર ના થઈ શકે એટલે તો અમે એની સામે કાર્યવાહી કરવાના છીએ ને.
કેટલા પર્સન્ટેજ ચાન્સીસ છે એનું જિંદગી સુધરવાના ઓપરેશન કરી દેવામાં? શું આવા કેસો બનેલા છે?
અમારા કર્મચારીની સામે જે એને જે ભૂલ કરી છે, એટલે અમારે એને જે લેસન આપવાનું છે, બરાબર છે, એ જ છે કે એને પોતે વેરીફાઈ જ નથી કર્યું.
હાલ જેવી રીતે આપણે સાંભળ્યું કે આ હતા mehsana જિલ્લાના આરોગ્ય વિભાગના અધિકારી ડૉક્ટર મહેશ કાપડિયા. તેમણે પોતે સ્પષ્ટ આ કબૂલાત કરતા કહ્યું છે કે આમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓની ભૂલ છે. ધાનોલી આરોગ્ય કેન્દ્રમાં કર્મચારીની ભૂલથી યુવકનું ખોટું ઓપરેશન કરી દેવામાં આવ્યું, જે મામલામાં હવે ભૂલ કરનાર આરોગ્ય કર્મચારી વિરુદ્ધ સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, 22 નવેમ્બરથી અત્યાર સુધી એનએસવી કેમ્પમાં 28 ઓપરેશનો થયા હોવાની પણ વિગતો તેમના દ્વારા કહેવામાં આવી છે. પરંતુ જે રીતે આ કેસમાં યુવક અપરિણિત હતો છતાં તેનું ઓપરેશન કરી દેવામાં આવ્યું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.